મિત્રો, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
પપ્પા કંટાળાની કઈ
બરોબર છે. <laughs> કંટ્રોલો તોડો નીકળે, ધનજીભાઈ લઈને આવે, અમે પાછા જઈએ છીએ દરિયામાં. તમે સમજતા નહીં કંટ્રોલો તોડવા જાય એમ.
ઝીંગા તોડવા
ઝીંગા તોડવા જવાના નથી, ઝીંગા તોડવા જવાના છે. અને આમ તો તોડી લઈએ. હાલો ને, આજમાં ગમે એટલા જેટલા જડે ને એટલા ધબ ધબાટીને બહ બાટી બોલાવી દેવાની છે.
ધનજીયા ઈકાળ લીધી તો ઈકાળે કરીને ઝીંગા આમ તોડવાના છે.
તો બન્યા રહેજો. હમી છે ને ઝીંગા પકડવાના છે. આજમાં ન પકડાયો ને એક વખત દોરવામાં એટલા પકડવાના છે. તમને થંબનેલમાંથી જોયું છે, તમારું હાસું જ છે, અંદાજ હાસો છે. અમે શીપને ઉછળીને ડાયરેક્ટ ડાયરેક્ટ પછી છે ને ગાય ઝીંગા દોરવા પૂગી દઈ, એટલે તમને જોવાની જાણવાની મજા આવે. આ વરસાદનું બળ મારું બેટો, એટલે કે વરસાદ આમ તો દસ મિનિટ દસ મિનિટ આવે, છત્રી જરૂરી છે.
ઓલા જેઠાલાલમાં ઓલા નથી આવતા ને ઘડે છત્રી હારે રાખવી પડે.
આવ્યો તો
જેઠાલાલમાં છત્રી વાળો કોણ આવે?
તારક મહેતા કહેવાય કે કેવું કહેવાય, પોપટલાલ, ઘડે છત્રી હાથમાં રાખવી પડે અત્યારે.
પોપટલાલ. એ પોપટલાલ લ્યો છું હું આજમાં બન્યા રહેજો. વરસાદ નો આવે ને એમ. મિત્રો, ફેલીની આપણે છે ને પોપટલાલની જેમ છત્રી વાળા અને શીપના ઉછળવાનું શરૂ થઈ ગયું છે. જુઓ, ઉછળી લીખું, જુઓ આમ જુઓ તમે, હોય બાપા પીડ તો જુઓ, એ સ્પીડ હે એસી ની સ્પીડમાં શીપના ઉછળે છે. કાંઈ ઘટે નહીં, શીપના ઉછળવામાં કામકાજ શરૂ છે. અને આવું તમને ઓછું દેખાડીશું, ડાયરેક્ટ ઝીંગા દેખાડીને તો તમને મજા આવે, બરાબર? એ હલા ધનજીભાઈ, શીપનું તમારે ન ઉછળે ને ભાઈ. એટલે ધનજી ઉછળે કે અહીં વાહ ધનજીભાઈ વાહ, ખુશ હુઆ મુકામ્બો હે, મુકામ્બો સાલા ખુશ હુઆ, એની જેમ કર્યું ધનજીભાઈ. ઉછળી ગયું અહીં આને ઉછળી મોટા અહીંયા અહીંયા મસ્ત સમજો લે લે, હલ્લી ગયું એટલે હોય, હલ્લી દે પછી ન ઉછળે ભાઈ. તાણી થવા માંડી ભાઈ, તાણી માર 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 તને હલ્લી જાય ને પછી બહુ ફેમિલી કડક થઈ જાય, કડક થઈ જાય ને એટલે ઉછળે બુસડે નહીં સાલા હમે છોડી દે. જો જો સેપી લેખું પણ ઉછળ્યું નહીં, હલ્લી લેવલું તારું ઉછળી ગયું. હવે ઉછળી ગયું. અને ઓલા પણ તો ઉછળે છે કે બોલવાની કઈ ફેર નહીં લાગતી આજમાં તો. હાલો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં શીપના ઉછળવાનું શરૂ છે.
મને ગુડ મોર્નિંગ ફોન બોલિંગ ન આવડે.
<laughs> તો તો મારે આની કાંઈક મસ્તી કરવી પડશે. બોલે તો અણી કાઢું. હાલો આ <laughs> અણી કાઢી પણ મારા મારો બેટો એની કાઢી વિચારવું તો પડે ને મારે, એમને એમ નીકળે. વિચાર લો પછી કાઢું. હાલો, એક છે ને અણી કાઢવાનો દેશી જુગાડ રહ્યો છે. તમારે બધાને કોમેડી છે ને, એક અણી કાઢી લઉં અને અણી કાઢ લો, દેખા. હાલો બિના રહેજો. અય તે મારે લવ મેરેજ કર્યા કે અરેન્જ મેરેજ? હાય
યરસ મેરેજ શું કહેવાય?
લવ મેરેજ,
તમારે ફેરા ફેરા કોઈથી નામ ન લેવાય. યરસ મેરેજ ને ઓલું કઈ કેવું લવ મેરેજ નું ને એવું શું એવું છે એ તો આપણે ખબર ન પડે.
લવ મેરેજ એવું છે? એ લે વાહ વાહ, એવું છે. તો એવું છે ને ખબર ન પડે. જોયું તમે અરેન્જ મેરેજ કર્યા કે લવ મેરેજ કર્યા, કોઈ નામ ન લેવાય. મારે હારે ફેરા ફરેલા લે તો. નંબર ટુ, બીજો સવાલ નહીં સડી કેમ છે કે પૂછી લો. આ તો જમ્યું મને જમ્યું કે એટલે પૂછી લો તો <laughs> હું યાદ કરીને કશો એ સડાવું. ચાલો મિત્રો, ફાઇનલી તમે રાહ જોતા હોય એ સવાલ આપણે રજૂ કરીએ. લે અમાર ધનજીભાઈએ કસલો પકડી લીધો. તો ચાલો બિના રહેજો, હું સવાલનો મતલબમાં જવાબ પૂછું છું એને. અય તને મારે હારે લગ્ન કરવાનો વિચાર કેમ આવ્યો?
બહુ ગમો એક તમે ગમી જાઓ મને.
એટલા માટે તને લગ્ન કર્યા? હે વાહ વાહ વાહ, જો તો આમ છે મિત્રો, મજા આવી ગઈ. આજમાં હું ખુશ છું. બિના રહેજો, બિના રહેજો. ભાઈ મારે તો મેળ આવી ગયો તમારા ઘરમાં આવીને પછી
એટલે આ તો સારા સવાલ પૂછે, હું મારે મેળ આવી ગયો.
તારે મેળ આવી ગયો? વાહ વાહ વાહ. તો મિત્રો તમારે મેળ આવી જશે વિડીયો જોવાની એમ છે. તો આપણે છે ને કન્ટિન્યુ જો સીપના કાઢવાનું શરૂ છે. આવી રીતના કંઈક સીપના ઉછેડ્યા અમે કાદામાં લઈ અને આવી રીતના હવે કંઈક કાઢીએ છીએ. સીપના કાઢીને પછી શું કરશું અમે ખબર તમને ન ખબર ને એ કરીએ અમે કામકાજ.
આનું એટલું કામ હોય આપણે ખાલી આ ફેંકી દેવાનું.
હા હા એ બરોબર છે. તો એ બરોબર છે. આ સાકોથી તો સીપના કાઢ્યા ધનજીભાઈ, આ ઈકડથી કાઢ્યા, કંટોલા થોડા નીકળે, આપણી છત્રી પડી અહીંયા. અને સીપના છે ને અમે થોડાક ભેગા કરી દેશે છે આમાં. જો આવી રીતના કંઈક સીપના હોય ને એ અમારા દોરામાં બાંધવાના છે, પછી કંડાળીમાં બાંધવાના છે, અને ટીટમ પકડવાના છે, હાથ મેળે પકડવાના છે. મજા આવશે તમને. અને આવું કામ અમારું કંઈક છે, નવીન નવીન હોય અમારા દરરોજ દરરોજ કા તમારા સમક્ષ.
હા, તમારે દરિયો પાસે હોય તો આવી રીતના પકડવું હોય તો પકડવા જવા થાય, પૈસા તો ન લેવું પડે.
એ એ સને તમારે ઝીંગા દોરવા જવા હોય ને તો અમે દોરતા હોય ને એમ દોરજો, એટલે તમારે ઝીંગા આવશે એમ વેસાતા લેવાનો પડે, પૈસા બસે.
અને તમારે એ બાજુ તો અમારે જેવું કોઈ કામ ન કરતું હોય એટલે આવે જ તે મોટા મોટા ટેટા. અમારે તો છે ને અહીંયા બહુ આવું બધું કામ બધાને ફાવી ગયેલું છે કે
તે ઓલું કર્યો કામ કે તમારે હું લિસ્ટ કરેલ છે, વોટ મારા બેટા ગુલાબી ગુલાબી લાગે.
નહીં. લે
એટલે હા લાલી કરેલ છે, લાલી
પપ્પા લાલી કરેલી છે.
સાચું તમને દેખાય કોઈને?
નહીં એમ
તમને કોઈને લિસ્ટ દેખાય તો કોમેન્ટ કરજો બધાય.
પપ્પા તમારે છે વોટ લાલ.
એટલે મારા વોટ લાલ છે તો તો લાલ કેમ થઈ ગયા? લાલ વોટ થઈ ગયા અમારે બે જણા. બોલો એટલે એના દાતા હે. હા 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 હા. જો ઘણા બધા નીકળી જશે, ખાલી થોડાક એવા રહેશે ને મારે વિડીયો અપલોડ કરવાનો સમય થઈ ગયો છે. એટલે કે કેટલા વાગે જાવ? એટલે આઠ ને સત્તાવન નવ વાગે આપણો વિડીયો આવવાનો છે, જોઈ લેજો બધા મિત્રો, મજા આવશે. એટલે તમને જ કહેતો યાર, મારા જીગરના ટુકડા છો તમે, લેતો તમે જોવો એટલે તમે આગળ વધી જશે. તો પછી જોયા રાખો, મજા કરો, જલસા કરો. તો ઘરે આવી જશે સીપના કરીને. હવે ફોન દોરો લઈને આમાં પૂરવા મળે છે. નેન્સી મારે કામ કરવા મળે છે. કા નેન્સી? ઓ નેન્સી, ઓ હાલો, હા કેતા બાબા ટાટા કીધે.
બોલો.
સીપ ના દેખાડી દઉં કેમ કે હોશિયાર છે છોકરી, નાની પીડી છે તો કા હોશિયાર છે ને નેન્સી? હા હા કહેવાય.
હા એ કંડાળી છે તા મને પેલા તો કઈ સમજે નહીં, મેં કીધું શું કે યાર.
અરે એ એ અમે જઈએ છીએ દરિયામાં ભાઈ, દરિયામાં જઈશ, મજા આવી છે. ધનજીભાઈ થોડે રાખશો. ફાઇનલી અમે પૂકી જઈએ દરિયામાં અને હવે નાખવાનું છે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ ઓલા આપણે કંડાળી. તો કંડાળી નાખવા હું જવાનો છું. નાવડા બધા વિડીયો ઉતારશે, હવે દોસ્તો કરે છે. શાક આવે તો સારું, નહીં આવે તો મારી બેટી બળતરા થાય, પણ શાક તો મારવાનું છે, ફાઇનલ છે. બિના રહેજો, મજા આવશે. ધબ ધબડીને બહુ વાટી શાક કરવાનું છે ઈંગા. તો હવે હું હું જાઉં છું હવે પાછા.
હાલો તો જાય છે, હાલો તો એ જાય છે ભાઈ. તો પાણી બહુ રોજ બહુ થાય, પડે વધારે થાય બાબા. પલતા પલતા જાય કેવી રીતના અહીંયા તો દોરવાનું છે મને તો ખબર નહીં. તો મિત્રો જો એને બે કંડાળી નાખી દીધી છે, ત્રીજી નાખવાની બાકી છે. તો નાખી તઈને તઈને નાખીને એકલા ઊભા લે. અહીંયા પણ આપણે જોઈ લઈએ કઈ આવ્યું કે નહીં આવ્યું. ના કઈ આવ્યું નથી, એમાં ઊંડી નાખે છે પાછા. મિત્રો કંઈક આવ્યું છે, હવે હું આવ્યું ખબર નથી, કંઈક માછલું આવ્યું છે. રીટમ આવ્યું નહીં પણ કંઈક માછલું આવેલું છે. સાઈઝ હવે આવે આગળ આવી ગયેલા હતા થોડાક. ટોટરું આવેલું છે, ટોટરું મસ્ત મજાનું મોટું છે. લઈ લે ફટાફટ, લઈ લે. અહીંયા અહીંયા લેતો, અહીંયા નાખ તો, અહીંયા મૂક. બસ ના મૂક, તાર હાથમાં નહીં રહેતું. મારા પાણીમાં ઉકરો મૂકા પડે. જો જો કેવું મસ્ત મજાનું ટોટરું આવી ગયેલું છે, મોટું છે કા? જો તો ભાગી છે. નાખી દે ઠેલીમાં, હાલ હવે. પછી એક કંડાળી ઉસરવાની બાકી છે ને, એક કંડાળી ઉસકવાની બાકી છે ને.
આવ્યું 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 આવ્યું.
મિત્રો એક ઝીંગો આવી ગયો છે આમ તો મસ્ત મજાનો, અને ઉતારવાની ફેર ન રહી કેમ કે પડી જતા હોય ને વિયા જતા હોય. અમે છે ને હું ધનજી ઓલે પણ આવતી જ્યાં ધોડા ધોય ને ફટાફટ પકડો દઈએ છું કા, નકર તો પાછો વયો હતો.
મન ભૂલાઈ ગયું.
કવડો મોટો અને હરખી રીતે આવેલો નતો, હાવ જરી કેવો ટીંગાઈ રહેલો હતો એવી રીતના આવ્યો હો કા.
હા
તો ઉતારવાનું કઈ ઓલું નરું, મોબાઈલ શરૂ કરવાનું ને જો એવડો મોટો એક આવી ગયો છે, મસ્ત મજાનો કવડો મોટો આવી ગયો કા.
મમ્મી, આ નાનું બધું હતું પણ મોટું થઈ ગયું.
આ અરે જો એમ કે નકર વયો જાત હમણાં પાછો તો ફટાફટ જાતી.
આ તો હું ખાય.
સાહેબે કે એમનો જરી કેવું છે ખાલી અડી રહેલો હતો. હાલે એટલે ઉસકાવે છે પણ અસલ કંડાળે હલવાઈ ગઈ હોય એવું લાગે છે ને, તો પાછી બીજે નાખી દે. ધનજીભાઈ આડો ઊભો છે તો આડીને પછી કંડાળી નાખી. આજકાલ આવ્યું નથી કઈ. તો મિત્રો હવે પાછા ઉસકાવે છે કંડાળી, પાણી અહીંયા ઉધી આવી જાય છે.
આ આપણી પાસે.
આમ તો આડો એટલે ઘરે ઘડી બહુ મોટા મોટા લોટ આવે છે. તો કંડાળી ઉસકાવે છે પાછા લો પણ અવાજ નહીં આવતો હોય તમને, તો તમે જોયા કરજો એમને ખાલી. તો આવ્યું કઈ નહીં આવ્યું. હાલો અસલ કઈ નથી આવ્યું એટલે
મમ્મી, આગળ હે કે એક હતો પણ વિયો ગયો તો.
આને પેલા એક આવ્યો પણ કંડાળ ખેસા રમતા વયો ગયો એમ કેતા. હા, પાણી પે વધી ગયેલું છે. લે તો ઊંધી પડી છે કે હું યા પડી ગયું કાંઈ?
એ ક્યારે કંટાળે થઈ ગઈ.
હું હતું કહી મિત્રો, જો આપણે પેલો ઝીંગો આવ્યો હોય એક મોટો જબર. તો જો આ મસ્તીનો ઝીંગો એક આ આવી ગયેલો છે, જીવતો છે આ ઈતી. અને એ પછીનો આપણે એક આ આવ્યો છે, પણ આ બે નાનો છે. આની કરતા આ કવડો મોટો છે ને આ બે થોડોક નાનો છે. તો જો બે ટીટમ આવી ગયેલા છે. બે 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 ટીટમ આવ્યા, પણ એક વખત તમને બતાવી ન એક અમે બે ટીટમ આવ્યા એ બતાવી દઉં. તો જો આ બે આવી ગયેલા છે. આને જો આ ભાંગી નાખ્યું થોડુંક, અંદર ઊભા ઊભા ફગે એવું ને. અરે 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 અરે, અસાલો ગળી ગયો પાછો. જો અસાલો ગળી ગયો, કેટલા ઠેકડા માર્યા ખબર છે? પાણી ઉડાડ્યું. એ બહુ ખતરનાક આવે. જો આમ કરવા માટે પછી વયો જાય કે આ તો મેં માન માન પીગડો કાતનજી.
હા
જો હાલો તો હજી સાહેબ પકડે છે તો આવશે તો ખરું હજી કંઈક. તો મિત્રો, આપણે તો ચાર ટીટમ આવી જાય, એક અસલી આવી ગયેલી છે. તમને દેખાડી ન હોય કે કેમ કે પાણીના ઘણું બધું હતું ને અમે બધું મોબાઈલ ને બધું મૂકીને અહીંયા અહીંયા બીજા ગયેલા હતા. અને જો આ ચાર ટીટમ આવી ગયેલા છે. આ પછી આપણે આવ્યા છે. આ બે તો આપણે આવેલા છે તો એ દેખાડ્યા. હા, બે નહોતા દેખાડ્યા. કસલી આવી ગયેલી છે એક. અને નાના નાના આવ્યા, બહુ મોટા નથી આવ્યા. ટોટલું એક આપણે પેલું પેલું આવેલું હતું, તો આપણે ભરી લઈએ આમાં પાછા. અને હવે હું ધનજીભાઈ વ્યા જાઉં ઘેરે ને વિજયભાઈ આવ્યા છે તો એ વિડીયો ઉતારશે થોડો ઘણો. અને અહીંયા રહેશે ઈ, તો હવે અમે જઈ ઘેરે.
એટલે આપણને લાગી ગઈ ભૂખ, તો આપણે આવી ગયા ઘરે. અને શાક કેટલું લેવા એ જોઈ કઈ ઊંધી વાળી આવી. હાલો, એક કસલી આવી જશે. આમ જો કેટલી મસ્ત કસલી, આમ જો ભરેલી છે, કઈ ઘટે નહીં એમ. અને આ છે મોટા મોટો ઝીંગો આપણો, આની કરતા મોટો એક વયો ગયો. અને પવન દરિયામાં ગાજતો, આને કેમ વિડીયો ઉતાર્યો મારો રામ જાણે, આપણને કાંઈ ખબર નહીં. આને શું સાચી વાત ને? તો એટલું લેવા છે અલગ અલગ જાતનું. જો ત્રણ ને ચાર ઝીંગા છે, એક કસલો છે, પછી એક હોંડિયા બે ત્રણ છે આવા, આ દેશી બે કસેલિયું છે, પછી એકાદું બે લેરિયું છે. એ બાપા તો કડી લેરિયું છે, પછી એક આ ઢુમલું છે ટોટરું. અને હજી છે ને આપણે આગળ જરીક બે બટકા ખાઈ લેવાના છે, ખાઈને પાછું ઉપડવાનું છે, ત્યાં હજી દરિયા જવાનું છે.
પેલું તો
હવે દોરવાનું છે કસલા.
કસલા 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 મને ખબર છે કસલા ગોતવા જવાના છે.
હવે ઝીંગા આવે નહીં અને કસલા ગોતવા જવાના છે.
મારે આવવાનું છે, મારે આવવાનું છે, મને જવાનું.
અમે આવજે આવજે, ઓકે ઓકે. કસલા અને મોટા મોટા ઓલા ઝીંગરું આવે ને એ આવશે, બે વસ્તુ હવે, બીજું કંઈ આવશે નહીં. તો આપણે વિડીયો તમને મોટો થઈ જાય તો એ દેખાડશું નહીં કદાચ નહીં, પછી મારો રામ જાણે. તો મિત્રો ફાઇનલી છે ને જો એટલું શાક આવી ગયું, પછીનું કંઈ એવું નથી. અમારે એક હોંડિયો એવું તો ધનજીભાઈ દઈ અહીં જરૂર. તો આવડું આ હોંડિયો આવ્યું અમારે ધનજીભાઈની કંડાળીમાં આવ્યું કા ધનજી?
હા, અવડો મોટો કેટલો આવ્યો બાબા, અવડો મોટો કેટલો આવ્યો તા તો.
ધનજીભાઈ એવડું હોંડિયો આવ્યું, બાકી બીજું કાંઈ એવું નથી આપણે. હા શું ફાઇનલી ફોટો પડવાનો છે મારો, પણ ફોટો પડવા દેતો નથી ભાઈ. આ બહુ કશલો ખતરનાક છે. એક તો સમજો,
પીડા છોડવા તારા ભલે બાપુ ભાગ્યો તો તારા ઈ જવા દો.
પકડે ધના ગડિયા, પકડો, લાય જલ્દી લાય. કાં પગું જઈ.
દરિયામાં જાતો હોય.
હા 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 હા, કેમ પણ પકડી રાખ્યો મિત્રો, જાય નહીં ને. શું કેવું તમારું બધાને?
તો આજનો વિડીયો તો આવો કંઈક હતો. તો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
બાય બાય.